ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય માં રક્ષા શક્તિ સ્કૂલ નું ઉદ્ઘાટન કરતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ચલાલા માં ગુજરાત રાજ્ય સન્માનિત શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેર સાહેબ ડિંડોરજી ના વરદ હસ્તે રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ ખુલ્લી મુકાઈ હતી ત્યારે રતિદાદા અને મહેશભાઈ સહિત સ્ટાફ ગણોએ મહેમાનોને સન્માનિત કર્યા હતા આ શુભ અવસરે ગઢિયા દાનવધામ ના મહંત શ્રી શ્રી હર્ષદબાપુ શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેર સાહેબ ડિંડોરજીની શુભેચ્છા મુલાકાત કરી હતી અને ગાયત્રી સંસ્કાર ધામને શુભકામનાઓ પાઠવી હતી આ તકી ભારત ભૂષણ મહેશભાઈ મહેતા શીતલબેન મહેતા ડૉક્ટર રતિદાદા દિલીપભાઈ સંઘાણી પ્રકાશભાઈ કારીયા ભૈલુભાઈ વાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં આજે શિક્ષણ મંત્રી કુબેર સાહેબ ડિંડોર પધાર્યા આખા જિલ્લાના બધા શિક્ષકોનું એક સરસ મજાનું સંમેલન હતું એની અંદર બધાને સરસ સુંદર વાતો થઈ સાથે દિલીપભાઈ સંઘાણી પણ હતા ડીઓ કચેરીના ગોહિલ સાહેબ અને ગામના આગેવાનો અશ્વિનભાઈ સાવલિયા જંતીભાઈ અને ખૂબ વિશાળ સંખ્યાની અંદર જેને એવોર્ડ મળેલા હોય એનું બધાનું સન્માન કરવામાં આવ્યું સાથે સાથે બધાને સરસ મજાની વાતો થઈ ડિંડોર સાહેબે પણ સુંદર વાતો કરી બધાએ ભોજન પ્રસાદ વ્યવસ્થા મહેશભાઈએ સુંદર કરી હતી બધા જમી અને ખૂબ આનંદથી બધા ગયેલા મારા નમસ્કાર મારા અમરેલી જિલ્લાના જિલ્લા પ્રવાસે બે દિવસથી ચાલુ હતો અને સવિશેષ જે ઉદ્દેશ હતો અમારા ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન સામાન્ય વર્ષોથી જલાલા મુકામે શક્તિપીઠ ની સ્થાપના કરીને આ વિસ્તારમાં વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ અને રાજકીય કામ કરી રહ્યા છે સાથે સાથે મહિલા કોલેજ અને બે એકથી બાર સ્કૂલ પણ ચાલતી મહેશભાઈ અને એમની પરિવારના તમામ બહેનો મંજુલાબેન છે અમારા શ્લોકભાઈ અને એમની પૂરી ટીમ સરસ કામગીરી કરેલી છે સાથે સાથે આપણા રાજ્ય સરકારનો એક અભિગમ છે કે આપણાના સમયમાં આપણી બહેનોની હિસ્સેદારી રાજ્યમાં દેશના વિકાસમાં પચાસ પચાસ ટકા થાય એ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્માચાર્ય જે એમની ભવિષ્યવાણી કરી હતી નારી સશક્તિકરણને એ સાચા રૂપમાં આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સાર્થક કરી રહ્યા છે એમને સૂત્ર આપ્યું બનાવો પઢાવો બેટી બચાવો બેટી વધાવો આ શું સૂત્ર આપ્યું છે એ સૂત્રને સાર્થક કરતાં આપણી ગુજરાત સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણી જે શક્તિ ગર્લ્સ સ્કૂલ સૈનિક સ્કૂલ બહેનોની દસ એ બજેટમાં જોગવાઈ કરી હતી એ એની સૌરાષ્ટ્રમાં એક પણ સ્કૂલ આજની સુધી આપવામાં આવેલી નહોતી તો વચ્ચે મારા જિલ્લાના પ્રવાસે આ સંસ્કૂલની મુલાકાત લીધી હતી અને મને લાગ્યું કે આ વિસ્તારમાં આપણી દીકરીઓ જે છે એ આર્મીમાં જાય લીડર બને શાસિક બને એમનું વ્યક્તિનું સારું ઘડતર થાય નિર્માણ થાય પછી દીકરીઓ હાઉસ બને એના માટેના અભિગમને લઈને આપણે ચોસાલા મુકામે આ જે સંકુલ છે એમાં આપણે આજે પ્રક્ષાસકની ગર્લ્સ સ્કૂલ આપણે આપી છે એનું ઓપનિંગ મારા તંત્રની સાથે રાખીને અને પાર્ટીના હોદ્દેદારો વરિષ્ઠ પરિજનો બધા સાથે મળીને આજે ઓપનિંગ કર્યું અને દીકરીઓની જે સિત્તેરની જગ્યા મંજૂર કરી છે એમાં થોડી પચાસ ટકા જીપીઓ હાજર થઈ છે બાકી થોડા સમયમાં હાજર થઈ જશે આવનારા સમયમાં છ ધોરણ સાત ધોરણ એમ કુલ મળીને બારમા ધોરણ સુધીમાં લગભગ ચારસો નેવું જેટલી દીકરીઓ અહીંયા આર્મીની ટ્રેનિંગ સાથે સૈનિક સ્કૂલની તમામ સુવિધાઓ સાથે એજ્યુકેશન પ્રાપ્ત કરીને દેશની સેવામાં જોડાશે એવી હું શુભેચ્છા પાઠવું છું અને સન્માન્ય મહેશભાઈ અને રતિદાદા જે સંકલ્પને એ સાકાર કરી રહ્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું અને અહીંના તમામ જે દાતાઓ છે મામાસાઓનું જે કામ કરી રહ્યા છે તેમને પણ શુભેચ્છા પાઠવું છું જે કૃતિ કરી છે તે તાત્કાલિક અહીંયા પૂરી કરવા માટે પણ નગરજનો નગરના શ્રેષ્ઠીઓ સમાજના શ્રેષ્ઠીઓ જિલ્લાના શ્રેષ્ઠીઓ દાન આપી રહ્યા છે તેમને પણ શુભેચ્છા પાઠવું ઓકે સર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત જે આ ગાયત્રી સંસ્કાર ધામ ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે જેમાં એક પીછું વધારે ઉમેરાણું આજે કે જે ગુજરાત સરકાર દ્વારા રક્ષાશક્તિ સ્કૂલ ગર્લ્સ માટેની આજે સુંદર મજાનું ઓપનિંગ આપણા ગુજરાતના માનનીય મંત્રી શ્રી ઉબેરભાઈ ઢીંડોળ સાહેબના હાથે થયું દીકરીઓ માટેની સૌરાષ્ટ્રમાં આર્મી ટ્રેનિંગ સાથેની રક્ષાશક્તિ સ્કૂલ કે જે સરકારની સુંદર નેમથી શરૂ કરવા જઈ રહ્યા છીએ એનું આજે મંગલ ઉદ્ઘાટન થયું જે પ્રસંગે અનેકવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ખાસ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોળ સાહેબ ઉપસ્થિત રહી અને દીકરીઓને શૈક્ષણિક કીટ આપી અને ક્લાસરૂમમાં પહેલો ક્લાસ દીકરીઓનો શિક્ષણ મંત્રીના વરદસ્તે લઈ અને સુંદર રીતે ઓપનિંગ કરવામાં આવ્યું હતું ગાયત્રી પરિવાર દ્વારા સુંદર મજાની ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરિબા મહિલા કોલેજ સંસ્કૃત શક્તિ ગુરુકુળ જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં આ એક વધુ સંસ્થા રક્ષાશક્તિ સ્કૂલ કે જેનું આખું સુંદર કેમ્પસ સાડા દસ એકર જમીનમાં દીકરીઓ માટે બનાવવામાં આવ્યું છે જેમાં દીકરીઓને રક્ષાશક્તિ સ્કૂલમાં ભણાવવાની સાથે આર્મીની ટ્રેનિંગ સાથે જુડો કરાટે સ્કેટિંગ રાઇફલ શૂટિંગ ઘોડેસવારી સ્વિમિંગ જેવી અનેક પ્રવૃત્તિઓ થકી ભવિષ્યમાં આ વિસ્તારની દીકરી આપણા ગુજરાતની દીકરી એનડીએમાં જાય સેલ્ફ ડિફેન્સ શીખીને એ પોતાનું રક્ષણ કરી શકે અને ક્લાસ વન ઓફિસરો પણ બની શકે સાથે જ્યારે દીકરીઓને પૂછવામાં આવ્યું કે તારે શું બનવું છે ત્યારે કોઈ દીકરીએ કીધું કે મારે આર્મીનું મોટું ઓફિસર બનવું છે મારે એનડીએનું મોટું ઓફિસર બનવું છે મારે કલેક્ટર બનવું છે મારે એસપી બનવું છે એવા સપનાઓ લઈને જ્યારે છઠ્ઠા ધોરણમાં દીકરીઓ આવી છે તો ધીરે ધીરે આ આ વર્ષે છઠ્ઠું ધોરણ શરૂ થશે છ સાત આઠ નવ દસ એવી રીતે બાર ધોરણ સુધી ચારસો નેવું દીકરીઓ ધીરે ધીરે અભ્યાસ કરશે આ ગાયત્રી પરિવારનું વર્ષો જૂનું સપનું આજે સાકાર થયું છે